એટલે આ તો મારો દીકરો જીવતો છે.
તારો ડો.
એકદમ. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અમે લોકો જો બધા ફ્રેન્ડ સાથે અમે આવી ગયા છીએ જે આ જુનાગઢનું જો શું કહેવાય આપણે જે સફારી પાર્ક ચક્કરબાગ, ચક્કરબાગમાં અમે લોકો આવી ગયા છીએ અને ટિકિટ પણ લઈ લીધી છે અને હવે અમે અત્યારે અંદર જઈ રહ્યા છીએ.
નાઈને સોજી ક્યાં કે જવાના હો?
તો તમારે જો કોઈ વન્ય પ્રાણી જોવું હોય તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અમે લોકો અંદર જઈએ છીએ અને તમને પણ બતાવીશું.
હા, લે દાવો ખાવા.
હાથ ટિકિટ.
અરે હાથ ધરા લઈ આવો આપણે.
તો અમે લોકો ટિકિટ અંદર દઈને અંદર એન્ટ્રી લઈ લીધી છે એન્ટ્રી. તો હવે જઈએ આપણે આમ જે જંગલી પ્રાણી છે એ બાજુ. ચાલો.
તાર બાબુ હા
જોડું કાઢી નાખ, જોઈ જાવ બધા હાલે.
એ બગલા છે ઓરિજિનલ.
તાર કે ભાઈ ફીરલી છે.
તો અમારા બધા ફ્રેન્ડ છે ને બગલા જોવે છે અત્યારે. જો ભાઈ,
બોલાય લે. બોલાય લે, મિતા એમને બોલાય ને. કમ તો હજુ ચાલે જ છે.
હજી તો આપણે આ એન્ટ્રી લીધી છે એમાં જ છે આ બધા પક્ષી. પણ હજી આગળ તો આપણે જે આ ગિરનારના શું કહેવાય
વાહ.
કરે એ તો આપણે જે જોવાના બાકી છે હો ભાઈ.
હા, અહીં ચાલો.
જો આ અલગ અલગ બધા ભાઈબંધો અમારા હાલ્યા હોય છે. જો જો ભાઈ અમારે શું કે
આ ભાઈ હળન હવે હાલે ટિકિટ ના પૈસા દીધા.
જો ભાઈ ટિકિટના પૈસા દીધા છે.
ટિકિટ ને મકાન કરે.
કાંઈ વાંધો નહીં, બધું કન્ટિન્યુ જોતા જોતા હાલ્યા જાય.
એ ફોટો પાડે વિન્ડો. ચીબડું, આ ચીબડું રહ્યું જો.
ચીબરું ને એટલે ઘૂડ છે, ઘૂડ છે હો.
સેલ વહી ગયા કેવું થઈ ગયું
એને કોઈક માર્યું એવું લાગે. એ જાળે ન લાગે બે મિનિટ.
ગૌતમ આગો રે.
વાહ, નીચે જો નીચે.
ચક્રો બાર.
બાજ કે ઉડાન કરી
તો આપણી સેલ્ફી સ્ટિક છે એ લઈ ગયા છે. તો ભાઈ આપણે કેમ કે અહીંયા એવું કંઈ છે નહીં, પણ ભાઈ સેલ્ફી સ્ટિક તો અહીંયા બધા મોબાઈલ તો ઓલરેડી વાપરે જ છે, પણ છતાં જે આપણી સેલ્ફી સ્ટિક હતી એ આપણી જપ્ત કરી લીધી છે.
હા, તું હમણાં ગોતીને મૂકશું. આવું મોટું ક્યાં મૂકી? કેસ લાગી ગયો ઉપર.
તો ભાઈ આ બાજુ જો આ ભાઈ છે ગાડીવાળા, એમને લઈ લીધી છે. હાલો હવે આપણે આગળ જઈએ. જો અહીં કે બધા શિયાળ ને એવું છે.
એમ તો કહું, હાલે વિષ્ણુ પાછો આવે તો પાલી જાય તૈયારી.
જો બોલ્યો,
પાછો આવે ને તૈયારી, હાલ પાલી લીજે.
જો બોલ્યો,
પાછો આવે ને તૈયારી લે ને એટલે
જો બોલ્યો.
તારો ડો.
એકદમ.
જો
હા, હજી તો દઈ દે બંધ થઈ ગયો.
જોરિયો.
મને બાદ કરી જાય. હા, હજી તો બાઈક નો જો છે.
એટલે આ તો મારો દીકરો જીવતો છે.
આ બધું રખડે જો.
શું કે?
એટલે આ મારો દીકરો આ તો તું જો,
જો ભાઈ જે સામે બેઠા છે.
મને એમ થયું મીંદડું છે, આ તો વાઘ નીકળ્યો.
હાલો મળી બાજુ હાલ્યા તમે.
આ બહાર લાવતા
ભાઈ અહીંયા લાયન જો અહીં બેઠો છે,
એ તો ઊભો જ નહીં થતો.
થાક્યો છે. ટાઈગર ટાઈગર જિંદા છે.
ઓલો જ છે.
હાલો આગળ હાલો, ઓલી સાઈડ જો પણ હુતા જો અવળા અવળા પગ નાખીને.
પાછો ઓલો જ છે. બધા એક તો ઊભો થાય જ મજા આવે.
જો અહીંયા જો અવળા પગ નાખીને હૂતો છે.
આ ગિરનાર ચડીને
આરામ માથે હે. હાલો આમ દેખાય તો જઈ.
પબ્લિક ભારે તો એને આમ પોખરા કા બોલે આઈએ ઈ હું તું જો
મારું દીકરો પણ મને પડે આ કે જ્યાં સુધી ફોટા પાડે ત્યાં સુધી નકરો હુઈ રહેવું હોય, થાકી રહ્યો આવા કોઈ
મજા ટોસ ખાય. હવે બ્રેડ ખાય, બ્રેડ. અને વાયલી સાડી છે.
હાલો ભાઈ, તો જો અમે અત્યારે બધા પક્ષી, હજુ તો પક્ષી જ જોવા મળે છે અને એ બધું અમે અત્યારે જોતા જોતા આગળ હાલ્યા જ આવી છીએ. હજુ તો આપણે હે ને ઘણું બધું આમ જોવાનું બાકી છે, એટલે વિડીયોમાં હે ને બનાવી રહેજો. કેમ કે આ બધે જો આ મોર ને આવા પક્ષીઓ છે બધા.
દોડીને આ એવા માણા લપણા એવા ચડે એમ કે ભાઈ ત્યાં ખોરાક ખાતા ફોન કરવો ઓલાને હો, આ શિવકોને યાર જો લો છે તને હાલત નહીં.
એક જો સામે
જો ભાઈ, આમાં છે ને મોર છે.
એને એ કે આવા માણા મળે
બધા પબ્લિક તો બધી જોવે છે, પણ નથી કહેતા એમનું મન જાણતું હોય, પાંજરામાં પૂર્યા છે એટલે. ભાઈ ઓલો નગર તમને ખબર હે ને, પણ આ તો ટાઈગર કરતો હતો. રેઢા હોય ને પાસે જાય નજીક ને કાંગારું છે.
હાલો હાલો હાલો.
એક આ છે અને એક જો સામે બેઠું પડ ખાય છે. હા, જો આપણે શિયાળિયા લાગે છે. હાલો તો આ બાજુ છે ને શિયાળિયા છે. જો ભાઈ, નકરા ધડ ધડ જ કરે, હેઠા બેહતા હોય કે ન બેહતા હોય.
જો હું દેખાય ને.
અને આપણે અહીંયા હે ને ગેંડો છે, હાલો તમને બતાવી.
અરે આ તો હું આમ તો ને બાહુબલી શું હે?
તો
બાહુબલી નું
કે પાણીમાં ચડે કંટાળે જાય આમાં તો ખાવા એને ગોતતો હોય ખાધા ગોતતો હોય એમ.
એમાં હું
એને મજા આવી, રમત કરે.
આવે તો આવો ભાઈ, એવું લાગે છે ઉભા દો.
એ બહાર આવતો જાય
નો એલા સડે જ નો કઈ.
બહાર તો આવતો.
એમ નહીં અત્યારે આવે તો આ હીરાજન વાત તો હાવ આવી જાય આવી જાય.
આ એમણામ ખૂંદી નાખ્યું સીડ્યા વગર.
ઉતરતો હોય
તો આમાં હે ઝીબ્રા, અમે રહ્યા
પેલા આમાં ગધોડા જીબરા બનાવે કલર કરી.
ઝીબ્રા છે, આમાં ઝીબ્રા.
હોય જ તો આ ઓલા હંધા પકડી એ સાહેબ ખાવા દે પકડી રાખે. હું તો તમે આને કર્યા એવા તો આમથા ગાડી પૂરા આવી છે. હાલે હે શીંગડા વગરના હે.
એ કાળિયાર કહેવાય. રાણિયા કાળિયાર.
આ ઓલા
કાળિયા કાળિયા એ આવા જ આવે ને, પણ કાળિયાર કહેવાય.
હા, એ શિંગડા
બારાસિંગ.
એમ તો કહું હોય જ તે.
બારા બારા
બારા શિંગા.
આ શીંગડા.
બારા.
આમ શિંગા નથી.
બાપા, બારાસિંગા, બારાસિંગા.
શિંગડા વગર ના છે, નામ જ ખાલી બારા શિંગા.
આમાં એમને શેડું ન હોય બહુ. બારા શિંગા
અરે આ તો ઓલું મોટું છે, શું કહેવાય?
તમારું બહાર આવવાનું થઈ ગયું.
ગીધ ગીધ છે,
હમ.
હે મોર એક જેમ ખુલ્લો
ગીધ છે,
જો નાની મોરલી આવી બેઠી છે.
રખડે
એને જોઈ લે, જોઈ લે.
ક્યાં
ઈટોડું છે એટલે
સારા છે આ.
ટીટોળું મોર આમ હે.
એ આપણું પક્ષી કહેવાય.
એ આપણું હે ને આમ ઈ આપણું આમ રખડે.
ઈટોડું છે ભાઈ. ગીધ છે ને, ગીધ છે, સરસ છે.
આ ઓલા ફેરી
સારા છે.
એ જે હોય હા, જો લખ્યું
વાળા આવે હો કાક
હા, કેટલા આપણું
બોર્ડમાં, શાહ મુર્ગ છે,
હા, મોરગા
સાપડું
નથી દેખાતું.
મમ્મી,
અહીં જોઈ લો,
શામરૂખ.
મોરલા આટા મારે આમાં.
એ મોરલા હારું હોય ટકતા હોય.
આવી ગયા છે અહીંયા સ્ટેશન.
હે વિષ્ણુ હાય.
એટલે અલ્યા ઉડાડ્યું.
એટલે પણ એ જોત ખરો એનું શરીર
હું થોડું ગોળ ગોળ કરે.
હા હે, આ તો બાઈસ તો જાય.
એ નથી હતો ભાઈ સરખ્યો એ એટલે પોદળો કર્યો, ઉડાડી જ નાખે.
એ આમ છે. હાલો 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 હવે હાલો ગંધા ઓ
એટલે ભારે હા પણ ઈકો હો ઈકો.
બે છે. જો
અલગ છે નવું એવું નથી.
ના ના,
એમાં ઊંચો નથી ઢેબલા છે ને બહુ ગયેલા છે
આ પોદળા ઢગો કર્યો એ કોના છે?
આમ ના તારું ખાતો નથી ખાધે.
કે પણ આ પોદળા લેવા જાય તો માણસ પીતા નહીં હોય.
ના ના એમ તો
એમ આ દોડી ન કે સમજે ને વહી જાય.
ના ના એમ નો કઈ ખાઈ જતા આ મારા.
એમ ન કઈ કરતા. હું શું કહું, કદાચ લેવા જતા ને એ ખાતર આમ કરી લે, આવડા પાણી પીડા એટલે નીકળે. ખબર હે વાઘ નું ભાઈ એ આવી છે.
હા હા ઈવડા ઈ છે. પેલા સિંહ ને એમને આમાં પડ્યો.
હા, ભેડિયા હે ને, ભેડિયા
ભેડિયા
લકડ બગ્ગા,
લકડ બધા ભેડિયા.
લકડ બગ્ગા છે.
આમને પાસે પાસે રાખવાનું તા. તારું શું કેવું?
કેમ ભાઈ ભાઈ
સિંહ ને તબાર ખરા આમ થોડાક.
હા
આ ભીંડી
જરાક હે તો જરાક કહેવાય,
એને અલ્યા કેટલાય નામ આવે.
સિંહ ને એમને પાસે રાખવાનું, તારું હુવા જ ન દે. તબાર ખરા.
જરાક કહેવાય.
ઝડપ
આપણે બધા ભેડિયા કહેવાય એને.
હા ઓલા જેવા થઈ ગયા ને.
જરાક નહીં કેતા મારતા જરાક આમ ભાલો લઈને બાઈ જતા ઈ
જો અમે હું તો યાર
ઈ જરાક ઈ એલા બીજા ઈ ના
ના ના, જરાક છે ને આવડા જરાક તોડે એ છે.
જવાય એવું હું અંદર જશે.
આમાં ફેરવાનું શું સુવિધા ગૌતમ?
એ એમ કે આવી રીતે જોવા આવતો એમ.
જોર આવે લઈ જાય પાસે પાસે ઊભો રાખીને, સમજો.
ગાયે ઘા પતે એમ.
હાલો વાળા માણસ નથી.
ફેમિલી ટેક્સી હો.
ભાગ કેટલા હોય ગયા? બને બને.
પાણી એ ન હોય.
પાણીમાં હોય છે.
કઈ નથી આમાં.
કાંટા ઘા ઉડાડે નહીં હો.
એક જો અંદર બેઠો શિકાર જેવો.
આ શેટાડી હે?
આવી શેટાડી સુરભાન વાયણમાં કેટલી હતી?
વેણમાં કેટલી છે?
સોળે હો પાછા. કાંટા છે લઈને કાંટા કાંટા આમ જો ને કેટલા છોડ્યા.
આમાં આવે એટલે આમ ઊભા કરી નાખે બળ. ક્યાં
તોફાઈ ઘા કરે.
ઘા નો કરે ખાલી.
અરે ક્યાં?
ના ના,
રાજા
એટલે એ હું તો હે જો.
મને ખોઈ દો. હું તું હે કે
એમને આવામાં જ કેમ
ઉડાડે એમ ઉડે નહીં કાંટો.
કાંટાને છોડેલા ને યાર.
પાંચ જાવ એટલે આમ છોડે જસ જરા જ પાંચ જાવ એટલે ફૂલે જાય.
ખાલી આમ આમ ફૂલે જાય, બાકી કાંટો આમ ઉડાડી નો શકે.
હા
ના ના, મૂકે ને.
હા, પાંચ આમ બટકું ભરવા જાય એટલે આમ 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 કરી.
આમ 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 અહીંયા બેઠકો ભરે ઇનકેનું ઠાઠું આમ કરે એટલે કાંટો ખૂટી
હા, કુતાર દે.
તો હાલો આગળ એવું
જાય.
બોળા ઓલા
આમાં કઈ તો હાલો હાલો.
હાલો આગળ હાલો.
આનો શિકાર ન કરે.
એટલે ભૂંગળામાં કઈક છે.
વાઘ હમણાં હતો, ફોન હોય એવું
અરે
મગર છે નહીં, લાકડો મગર છે,
લાગે. હા, ઓલું આ મગર છે નહીં લાકડો.
મગર છે.
હાલો, પણ હાલો, ઓલી ઓલી ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે?
દબાવે દબાવી જાય તો.
એટલે હાસી છે આ.
એ નહીં, મગર છે નહીં, લાકડું હોય.
હા હા, ખલાવે એટલે હાસી છે.
નહીં, લાકડો હે.
જો એક પાણીમાં રહી,
એ હાથું હે જો, નહીં લાકડો હે તાડો.
જો આમ પાણીમાં ડૂબી.
મગર હે નહીં, લાકડો હે.
આ જો મોઢા વાળે, જો આમ પાણીમાં રહી. એ ઓલી હાસી જ છે.
પાણીમાં છે ને
તો અહીં તો ને શરીર.
તો પણ તારો ડો આ શ્વાસ તો લેવા પડે ને.
એટલે આ આંખું મટમટાવતી.
નો, નહીં નહીં નહીં, આ લાકડો હે.
લાકડો છે લ્યા.
નહીં, મગર છે.
એટલે આમ પાણીમાં જો, મલા પાણીમાં રખડે.
નહીં, મગર છે, મગર છે.
લાકડો લાકડો ગલત વાત છે, ગલત બાત હે. લાકડો છે.
મગર.
કોરે કોરે પડે.
કાંઈ બિચારા થઈ જાય. એટલે એ સાંકીડા હે મોટા એવા હો. ઈગુઆના.